સારવાર દરમિયાન મોત થયું છે. છ વર્ષના બાળક, તેના પિતા અને વધુ એક યુવાનનું મોત થયું છે. પૂરપાટ ઝડપે આવતી કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો. કાર ચાલકે કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા ત્રણ લોકોના મોત થયા છે. પરિવાર રાત્રિના સમયે રસ્તાની સાઈડમાં બેઠો હતો અને ત્યારે અકસ્માત થયો. એક જ પરિવારના ત્રણ લોકોના મૃત્યુથી અરેરાટી મચી ગઈ છે. અકસ્માતમાં સાત લોકોને ઈજાઓ થઈ હતી. એક ગર્ભવતી મહિલાની સ્થિતિ ગંભીર છે. પોલીસે આરોપી ડ્રાઈવરની ધરપકડ કરી છે. ઝોકું આવી જતા અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. આરોપી આવું રટણ કરી રહ્યો છે. જિગ્નેશ ગોહિલ નામના આરોપીએ સર્જેલા અકસ્માતમાં ત્રણ લોકો મોતને ભેટ્યા છે.
સુરતના મોટા વરાછા ખાતે આવેલ નવા રિંગ રોડ પર ગંભીર રીતે અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે. હાલ સીધા ઘટના સ્થળના દ્રશ્ય બતાવીશું તમને કે જે રીતના એટલો ગંભીર અકસ્માત હતો કે આ દ્રશ્ય પરથી કહી શકાય છે. જ્યાં કાર ચાલક છે જિગ્નેશ ગોહેલ જે છે પોતે અમદાવાદથી surat આવી રહ્યા હતા અને તે દરમિયાન જ જે રીતના કાર પૂર ઝડપે આવી રહી હતી અને જે રીતના એક સાથે લગભગ સાત જેટલા લોકોને અડફેટે લીધા હતા, તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. તેમનું સારવાર દરમિયાન ત્રણ લોકોનું જે છે હાલ મોત નીપજ્યું છે અને ચારની હાલત ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. હાલ દ્રશ્યમાં જોઈ શકો છો કાર છે, કારની નીચે બાઇકો છે. કારણ જે રીતના પરિવાર જે છે માનવામાં આવી રહ્યું છે કે સાત લોકો હતા, સાથે એકે પરિવારના હતા અને આ રીતના રોડની બાજુમાં જે રીતના પોતે જે રીતને રાત્રિ દરમિયાન જમીને જે છે રોડ પર ચાલવા માટે નીકળ્યા હતા અને ચાલ્યા બાદ અહીં રીતના પરિવારના લોકો જે છે અહીં બેઠા હતા અને બેટીને જે રીતના વાતચીત કરી રહ્યા હતા અને ત્યાં દરમિયાન જ જે રીતના આ કાર ચાલક જે જિગ્નેશ છે પૂર ઝડપે આવી રહ્યો હતો અને એક સાથે તમામ લોકોને જે છે અડફેટે લઈ લીધા હતા. ઘટનાને લઈને જે રીતના બાઇકોનો જે છે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતના ચકમાચૂર થઈ ગઈ હોય, આ રીતના નવી નવી જે બાઇકો છે અને જે રીતના અહીં પાર્ક કરવામાં આવેલી હતી અને ત્યારબાદ આ લોકોને અડફેટે લીધા બાદ બાઇકો ઉપર આ રીતના કાર ચડી ગઈ હતી અને તમામ ગાડીઓને જે રીતના કચડી નાખી હતી. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે જિગ્નેશ જે કાર ચાલક છે કેટલી રફતારે હતો અને આ રફતારના કહેરના કારણે માસૂમ લોકોના મોત નીપજ્યા છે. હાલ તો જે રીતના સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસમાંનો ગુનો નોંધવામાં આવ્યો છે અને ગુનાના આધારે જે કાર ચાલક જે રફતાર રીતે કાર હાંકીને જે રીતના લોકોનો મોતનો જે મોતનો જે રીતના ક્યાંક રીતના જે છે એક હેવાન કહી શકાય છે, આ રીતના લોકોને મોત એના કારણે નીપજ્યું છે. તેની ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરી છે, તેની ઉપર ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જે રીતના હાલ ચાર લોકોની હાલત પણ ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે અને પરિવારના લોકોએ જે છે ક્યાંક પોતાના પરિવારના ત્રણ લોકોને ગુમાવ્યા છે, જ્યારે આ કાર ચાલક વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહીની માંગ જે છે પરિવારજનો કરી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, surat.
તે લોકો વોકિંગ માટે નીકળ્યા હતા રિંગ રોડ પર, નવા ત્રણસો ફૂટ રિંગ રોડ પર. ત્યાંથી એ લોકો પછી આરામ માટે થોડીક વાર સાઈડમાં બેઠા, તો અકસ્માતમાં પેલી પૂરપાટ ઝડપે કાર આવી. પહેલાં બાઇક અડફેટ લીધા, પછી આ માણસો બેઠા હતા એને લીધા, પાછી બાઇકને અડફેટે લીધી અને ગંભીર સ્પીડમાં હતો એ.
કેટલા પરિવારના કેટલા સંબંધી છે એ લોકો અને કેટલા લોકો સારવાર હેઠળ છે?
એ બધા પરિવારના જ સભ્ય હતા, મતલબમાં શાળા પરિવાર સામે સસુર પક્ષના જ પરિવારવાળા હતા અને એ બધા ટહેલવા માટે નીકળ્યા હતા, ત્યાં બેઠા હતા.
શું કહેશો, આ રીતના ગંભીર અકસ્માતની ઘટના બનતી હોય છે, કઈ રીતના કાર્યવાહી થવી જોઈએ?
આના પર જેટલી બને બની શકે તેટલી ભારેમાં ભારે સજા થવી જોઈએ, કારણ કે બીજા જે છે આવા જે બેફામ ચલાવતા તત્વો, એ લોકો ધ્યાન રાખે અને ફરીવાર આવો ગુના ના કરે.
તમે કહેજો, કાર ચાલક જે છે કોણ છે, એની અટકાયત કરવામાં આવી છે કે શું, અને કઈ રીતના સમગ્ર ઘટનાને જોવો છો?
હવે કાર ચાલકનું તો જે નામ જાણવા મળ્યું નથી, પણ કાલે અહીંયા આવ્યા હતા, પોલીસ સ્ટેશન હાજર તો થઈ ગયા છે કાર ચાલક, પણ ફૂલ સ્પીડમાં આવતી હતી એવું જોવા મળ્યું છે. ત્યાં બધા એવું કહેતા, અમે તો રૂબરૂ ત્યાં હતા નહીં, પણ એ આજુબાજુના બધા એમ કહેતા ફૂલ સ્પીડમાં કાર આવતી હતી.
ઘટનાને લઈને જે છે ઉત્તરાયણ પોલીસે અકસ્માતનો ગુનો નોંધ્યો છે અને જે ચાલક જે છે જિગ્નેશ ગોહિલ, એની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો પરિવારજનો જે છે કડકમાં કડક કાર્યવાહીની કાર ચાલક વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત એડવિરે, ઝી મીડિયા, સુરત.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.
સહપ્રાયોજક છે.
Tirupati cotton seed oil, taste और हेल्थ का परफेक्ट बैलेंस.
को पावर्ड बाय कायम चूर्ण करे कब्ज की छुट्टी, अब टैबलेट में भी उपलब्ध।